જલાભાઈ ધનાભાઈ, પૂર્વ સરપંચ શ્રી દાઉદપુર ગ્રામ પંચાયત. હું પાંચ વર્ષ દાઉદપુર ગ્રામ પંચાયતમાં સમરસ સરપંચ તરીકે રહેલો છું અને યથાશક્તિ મારા શક્તિ જે પ્રમાણે હતી એ પ્રમાણે મેં વિકાસના કાર્યો કરેલા છે અને ગામ લોકોને મારા કાર્ય કાર્યોથી સંતોષ છે એવું મને મારા અનુભવ ઉપરથી જણાય છે. અને આ સાલ અમારે નવીન ચૂંટણી આવેલ છે. ચૂંટણીમાં સરપંચ તરીકે નાડોદા રમીલાબેન બચુભાઈએ ઉમેદવારી નોંધાવેલ છે. તેમનો અનુક્રમ નંબર એક છે અને તેમનું નિશાન ટેબલ ટેબલ છે અને તેઓ પણ ઉત્સાહી અને સારા કાર્યકર છે અને ગામના વિકાસમાં તેઓ તેમની પૂરી નિષ્ઠાથી અને તમામ ગામ લોકોને સાથે લઈ અને વિકાસના કાર્યો કરશે એવી મને ખાતરી છે. અને ગામ ગામના તમામ લોકો, તમામ આગેવાનો વિકાસના કાર્યોમાં અને ગામના વિકાસ માટે અને ગામમાં એકતા અને સંપ જળવાય તે માટે તેમની સાથે છે.